મિત્રો, હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ 5 ઓગસ્ટ અને સોમવારના દિવસે પ્રારંભ થશે. મિત્રો, આ શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા પાઠનું વિશેષ મહત્વ હોય છે. આ મહિનામાં શિવ ભક્તો ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે વ્રત રાખે છે. કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં જે વ્યક્તિ ભગવાન શિવને પ્રસન્ન કરી લે છે તે વ્યક્તિની દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓને ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે શ્રાવણ મહિનામાં આ વસ્તુઓને પોતાના ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. આ બધી જ વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. મિત્રો, ભગવાન ભોલેનાથ ભોલે ભંડારી છે. તે માત્ર થોડા જ પ્રયાસથી પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોલેનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ શ્રાવણ મહિનામાં પોતાના ઘરે લાવે છે તો ભોલેનાથ તેના જીવનની બધી જ પરેશાનીઓને દૂર કરે છે અને તે વ્યક્તિને ક્યારેય પણ જીવનમાં ધનની કમી નથી રહેતી. ભગવાન ભોલેનાથ તેને મન ચાહ્યું વરદાન આપે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એ કઈ વસ્તુઓ છે જેને શ્રાવણ મહિનામાં પોતાના ઘરે લાવવાથી ભગવાન ભોલેનાથ પૂજા અને વ્રત વગર જ પ્રસન્ન થઈ જશે. તો મિત્રો, પહેલી વસ્તુ છે ભસ્મ. ભસ્મ એ ભગવાન ભોલેનાથની સૌથી વધુ પ્રિય વસ્તુ છે. શ્રાવણ મહિનામાં તમે કોઈ પણ શિવ મંદિરેથી ભસ્મ લાવીને તમારા ઘરના પૂજા સ્થાનમાં રાખી શકો છો અને આ ભસ્મની સાથે ભગવાન શિવની પૂજા કરવાથી ખૂબ જ વધારે લાભ થાય છે. અને મિત્રો, શ્રાવણ મહિનો પૂર્ણ થયા બાદ વધેલી ભસ્મને તમારા ઘરની તિજોરી કે ધન રાખવાના સ્થાન પર રાખી દો. આનાથી ઘરમાં ધન ધાન્યના ભંડારો હંમેશા ભરેલા રહેશે. મિત્રો, બીજી વસ્તુ છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ પણ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે ભગવાન શિવ સાક્ષાત રુદ્રાક્ષમાં નિવાસ કરે છે. રુદ્રાક્ષને શ્રાવણ મહિનામાં ઘરે લાવવાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આનાથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનની દરેક સમસ્યા દૂર થાય છે. મિત્રો, રુદ્રાક્ષ એક પ્રકારનું ફળ હોય છે જેને શિવજીનો અંશ માનવામાં આવે છે. શિવપુરાણમાં બતાવવામાં આવ્યું છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુઓથી થયેલી છે.
જો તમે રુદ્રાક્ષની માળા ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો શ્રાવણનો મહિનો આના માટે સૌથી વધુ ઉત્તમ છે. માન્યતા છે કે રુદ્રાક્ષને ધારણ કરવાથી જીવનમાંથી તમામ પ્રકારના અશુભ પ્રભાવો દૂર થાય છે અને ભગવાન શિવ હંમેશા તમારી રક્ષા કરે છે. દ્વિમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી તમે તમારા પરિવાર વચ્ચે સંતુલન સ્થાપિત કરી શકો છો. મિત્રો, ત્રીજી વસ્તુ છે ગંગાજળ. મહાદેવને જળ અને ગંગાજળ બંને ખૂબ જ પ્રિય હોય છે અને આ જ કારણે શિવલિંગ ઉપર એક લોટો જળ ચડાવવા માત્રથી જ ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય છે. ગંગાજળ મહાદેવને અત્યંત પ્રિય છે. ગંગાજીને મહાદેવે પોતાના મસ્તક પર બિરાજમાન કર્યા છે. એવામાં જો તમે શ્રાવણના મહિનામાં ગંગાજળ લાવીને તેના દ્વારા ભગવાન શિવનો અભિષેક કરો છો તો તમને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. ભગવાન શિવ તમારા ઘરમાં ધનની વર્ષા કરશે અને જીવનમાં તમારે ક્યારેય પણ આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. મિત્રો, ચોથી વસ્તુ છે બિલ્લીપત્ર. પૌરાણિક કથાઓમાં અને શિવ પૂજામાં બિલ્લીપત્રનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં શિવજીને બિલ્લીપત્ર અર્પણ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ જો તમને શ્રાવણ મહિનામાં સહેલાઈથી બિલ્લીપત્ર ન મળે તો તમે ચાંદીનું બિલ્લીપત્ર બનાવીને પણ તમારા ઘરે લાવી શકો છો અને આને શુદ્ધ કરીને રોજે ભગવાન શિવને અર્પણ કરો અને શ્રાવણ મહિના બાદ આને તમારા ઘરમાં ધન રાખવાના સ્થાન પર કે તિજોરીમાં રાખી દો. આવું કરવાથી ભગવાન ભોલેનાથની કૃપાથી ધન અને સુખ સમૃદ્ધિ બનેલી રહે છે અને કાર્યોમાં આવતી અડચણો તેમજ બાધાઓ દૂર થાય છે. મિત્રો, પાંચમી વસ્તુ છે ત્રિશૂલ. ત્રિશૂલ ભગવાન શિવનું અસ્તિત્વ છે. ત્રિશૂલ હંમેશા ભગવાન ભોલેનાથની સાથે જ રહે છે. ત્રિશૂલને ખૂબ જ પૂજનીય પણ માનવામાં આવે છે, કારણ કે આ ત્રણ લોક અને ત્રિદેવોનું પ્રતીક છે. શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથની સાથે ત્રિશૂલનું પણ પૂજન કરવામાં આવે છે. ત્રિશૂલનું પૂજન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને શત્રુઓથી લડવાની તાકાત પણ મળે છે. શ્રાવણ મહિનામાં તાંબુ, પિત્તળ કે ચાંદીનું ત્રિશૂલ લાવો અને તેને પવિત્ર કરો. ત્યારબાદ ભોલેનાથને અર્પણ કરીને તેનું પૂજન કરો અને પછી ભોલેનાથના પ્રસાદ સ્વરૂપે આ ત્રિશૂલને તમારા ઘરના મુખ્ય દ્વાર પર રાખી દો.
મુખ્ય દ્વાર પર ત્રિશૂલને રાખવાથી ઘરમાં પ્રવેશનારી નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો જ સંચાર થશે, જેના કારણે ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બનેલું રહેશે. મિત્રો, છઠ્ઠી વસ્તુ છે ડમરું. ભગવાન શિવજીનું ડમરું અને તેનો અવાજ બંને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવના ડમરુથી ખરાબથી ખરાબ શક્તિઓનો પણ નષ્ટ કરી શકાય છે. મિત્રો, ઘરમાં રહેલી તમામ ખરાબ શક્તિઓનો નાશ કરવો હોય તો શ્રાવણના મહિનામાં ઘરમાં ડમરું અવશ્ય લઈ આવો અને રોજે સંધ્યાકાળે પૂજન દરમિયાન આ ડમરુને અવશ્ય વગાડો. આવું કરવાથી ઘરમાં રહેલી ખરાબ શક્તિઓનો નાશ થશે. અને જો તમારા ઘરમાં કોઈ નાના બાળકને ખૂબ જ વધારે ભય કે ડર રહેતો હોય તો તમે આ ડમરુને તે બાળકની પાસે પણ રાખી શકો છો. આવું કરવાથી બાળક ભયમુક્ત બનશે. મિત્રો, આ બધી જ વસ્તુઓ ભગવાન ભોલેનાથને અત્યંત પ્રિય છે. ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રાવણ મહિનામાં તમે આ વસ્તુઓને પોતાના ઘરે અવશ્ય લાવો. આનાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થશે અને જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ અવશ્ય લખી દો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.